ડીસા તાલુકાના ઢુવા ગામે કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરની જાહેરસભા યોજાઈ. ભાજપ સરકારે 6000 શાળાઓ બંધ કરી નાખી: પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર. લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે ગામડે ગામડે ફરી ચૂંટણી પ્રચારને વેગવટો બનાવી રહ્યા છે અને બનાસકાંઠા જિલ્લામાંથી કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જનસમર્થન મળી રહ્યું છે, ત્યારે કોંગ્રેસ પક્ષના આગેવાનો અને હોદ્દેદારોએ ચૂંટણી પ્રચાર ઝુંબેશ પૂરજોશમાં ચાલુ કરી દીધી છે. જેના ભાગરૂપે આજે ડીસા તાલુકાના ઢુવા ગામે જાહેરસભા યોજાઈ હતી, જેમાં કોંગ્રેસના આગેવાનો ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. પૂર્વ ધારાસભ્ય બળદેવજી ઠાકોર ગુજરાત સરકાર પર આક્ષેપો લગાવી ગુજરાતમાં 6000 જેટલી શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લામાં એકેય કોલેજ કે યુનિવર્સિટી આજ દિન સુધી બનાવી નથી, માત્ર પ્રાઇવેટ શાળાઓ અને કોલેજો ખોલાવવામાં આવી છે. જ્યારે ઉપસ્થિત જાહેરસભાને સંબોધતા કોંગ્રેસના આગેવાનોએ જણાવ્યું હતું કે 75 વર્ષ પહેલી વખત ઠાકોર સમાજની દીકરીને કોંગ્રેસ પક્ષે ટિકિટ આપી છે, ત્યારે દરેક વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં દરેક સમાજના ઉમેદવારોને ઠાકોર સમાજે વોટ આપ્યા છે અને અપાયા છે. ત્યારે આ વખતે 18 આલમ અને 36 કોમની જનતાએ ઠાકોર સમાજની દીકરીને વોટ આપી જંગી બહુમતીથી જીતાડવા અપીલ કરી હતી. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે લોકસભાની ચૂંટણીમાં ફોર્મ ભરવા સમેત 700 વધુ ટ્રેક્ટરો ભરીને આવવા આહવાન કરાયું હતું. જ્યારે ઠાકોર સમાજના આગેવાન નવધનજી ઠાકોરે જાહેર સભાને સંબોધતા જણાવ્યું હતું કે લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોર સૌપ્રથમ ગૌહત્યા ઉપર પ્રતિબંધ અને ગૌમાતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટે તૈયારી દર્શાવી છે, ત્યારે અને ગેનીબેન ઠાકોર ચૂંટણી જીતીને લોકસભામાં જશે ત્યારે 100% પ્રથમ વચન પાળશે તેવો વિશ્વાસ વ્યક્ત કરાયો હતો. જ્યારે આજે યોજાયેલ જાહેર સભામાં મોટી સંખ્યામાં ઢુવા ગામ સહિત આસપાસના ગ્રામજનો ઉમટી પડ્યા હતા અને લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરે જાહેર જનતાનો આભાર વ્યક્ત કરી અભિનંદન ઝીલ્યું હતું. ગેનીબેન ઠાકોરે ઢુવા ગામે માતાજીના મંદિરે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ઇન્ડિયા ગઠબંધનના આમ આદમી પાર્ટીના નેતા ડોક્ટર રમેશભાઈ પટેલ દ્વારા પણ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા અને લોકસભાના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે વિનંતી કરવામાં આવી હતી.
તરીકે, દીકરી તરીકે લક્ષ્મીબેને કહ્યું એ પ્રમાણે આપણી સંસ્કૃતિ પ્રમાણે કોઈ પણ બેન દીકરીને અહીંયા ત્યાં એના ઘરે રૂડો અવસર આવ્યો હોય અને રૂડો અવસર આવ્યો હોય ત્યારે એના દરેક શેણ સંબંધીને બોલાવે, પણ સૌથી પહેલી જવાબદારી એ મામેરું હોડાડવા માટે પિયરમાં જાય અને પિયરમાં કહીને આવે કે આ દિવસે મારે ઘરે રૂડો પ્રસંગ છે, એટલે 7/5/2024ના રોજ રૂડો પ્રસંગ છે, એટલે એનું સૌને મામેરું ઉડાડવા માટે આપ સૌને આમંત્રણ આપવા માટે કરીને આટલા સુધી આવીશું. અને તમે બધા 7મી તારીખે જ્યારે ફોર્મ ભરવાનું હોય એ દિવસે ફોર્મ ભરાવા અને 7મી તારીખે મતનું મામેરું ભરવા માટે કરીને તમામ સમાજના વડીલો, આમ તો મામેરાનો વ્યાખ્યા એવી છે કે મુખ્ય એનો ભય મામેરું ભરે, પણ મામેરું લઈને જાય ત્યારે ગામના તમામ સમાજના વડીલોને મામેરામાં ભેગા લઈને જાય. એટલે આજે ભલે ઠાકોર સમાજ એ એક અગ્રેસિવ રહે, પણ મામેરામાં બધા જ સમાજોને લાવવાના છે. અને બધા સમાજોને લાવવાના હોય ત્યારે એક આપણી આ સંસ્કૃતિ પ્રમાણે ગામનો આપણો રિવાજ છે કે વાલ્મીકીથી કરીને બ્રાહ્મણ હોય પણ ગામની કુંવાસી હોય તો અઢારે આલમ એને કુંવાસી તરીકે એનું મામેરું ભરતા હોય છે. ત્યારે આપ સૌ અઢારે આલમ એ જેમ વા વિધાનસભાના મતદારોએ 17 અને 22માં મામેરું ભર્યું અને મામેરામાં બીજું કાંઈ જોતું નથી. આજ તો ખૂબ પૈસા પણ આપ્યા છે. ઠાકોર સાહેબને આ બધાને ખબર છે કે મામેરું મોડાડવા આવે અને આમ રનિંગમાં રૂટિંગમાં પણ મળવા મહિને 2 મહિને આવે કે 4-5 મહિને, તો પહેલા સંસાધનો સાધનો નતા, એટલે એના આખું કુટુંબ કે ગામવાળા બધા ભેગા થઈને ભાડું આપે. એટલે આજે આધુનિક જમાનામાં આખો દાડો ગાડીને ડીઝલ ચાલે ને એટલું ભાડું પણ આપ્યું છે. એટલે ખૂબ રાજીપો છે. આજનો દિવસ આખો દાડો જ્યાં ગાડી ફરશે અહીંયા ઘરના પૈસાનો ડીઝલ નાખવું પડે ભાડું, એ તમે જે પ્રણાલિકા હતી એ પ્રણાલિકા હાચવી રાખી છે. ત્યારે આપ સૌ તમામ સમાજો હળી મળીને આ ટિકિટ એ તમને બધાને ધ્યાનમાં રાખીને આપી છે. તમામ સમાજોને પહેલા ભૂતકાળની અંદર અનેકને કોંગ્રેસે ટિકિટ આપી, આ પહેલી વખત મહિલા ઠાકોર સમાજને આપી છે. એનું જવાબદારી પૂર્વક તમામ સમાજ પાસે જજો, અઢારે આલમની જરૂર છે. અને આવનાર સમયની અંદર તમામ ચૂંટણીઓમાં એ ઠાકોર સમાજ આજે તમે મત લેવા જવાના છો તો આવનાર સમયની અંદર તમામ ચૂંટણીઓમાં બીજા સમાજોને મદદ કરવાની જવાબદારી પણ ઠાકોર સમાજના શિરે આવવાની છે. અને બીજા સમાજના મદદ માટે આપણે ખભે ખભો મિલાવીને આ ચૂંટણી એક શાંતિમય વાતાવરણની અંદર ભાઈચારાની ભાવના સાથે પૂરી થાય એ સ્થિતિનું નિર્માણ પણ આપ સૌ કરજો.